જી, મારું નામ ઇકબાલ જજ છે. હું ભીમ આર્મી ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ છું. આજ રોજ ભીમ આર્મી દ્વારા કચ્છ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે તારીખ એક એક મધ્યપ્રદેશમાં ગ્વાલિયર ખાતે અનિલ મિશ્રા અને સાથીઓ દ્વારા જેમણે સંવિધાન લખ્યું છે, જે બાબા સાહેબે આ આખા રાષ્ટ્રને સંવિધાન અર્પણ કર્યું છે, તેના વિરુદ્ધ અભદ્ર ટિપ્પણીઓ કરી હતી અને સળગાવવાની કોશિશ કરી હતી. તો એમની ક્યાં ને ક્યાં પોલીસ તથા ત્યાંની સરકારે છાવરવાનો કોશિશ કરી છે, માટે તે લોકોને જામીન પણ મળી ગયા છે. પણ એ ભૂલી રહ્યા છે જે અનિલ મિશ્રા, જે વિચાર કરો તમે, એટલી માનસિકતા ખરાબ છે કે એટલા ભણેલા ગણેલા વ્યક્તિ જો રાષ્ટ્રના જે સંવિધાન લખનાર છે એવા વ્યક્તિ વિરુદ્ધ અગર ટિપ્પણીઓ કરતા હોય તો નાના માણસોની શું હાલત હશે? તો આ જાતિવાદ છે એ પોતાની હદ પાર કરી ચૂક્યું છે અને આવા લોકો વારંવાર અગાઉ પણ એવું બોલી ચૂક્યા છે. તો અમારી માંગણી ભીમ આર્મી દ્વારા એવી જ છે કે આવા લોકો જે એકતા અને અખંડતા તોડવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમના વિરુદ્ધ એનએસએ એક્ટ જેવી કલમો લગાવી, દેશદ્રોહ લગાવી આ લોકોને જેલના પાંજરે પૂરવા જોઈએ. કારણ કે આ લોકો જ્યારે પણ બફાટ કરે છે ત્યારે દેશની અખંડતા અને એકતા તોડવાનો પ્રયાસ કરી રહ્યા છે. જ્યારે પણ બહુજન સમાજના મહાનાયકો વિરુદ્ધ વારંવાર બફાટ કરી રહ્યા છે. તો ભીમ આર્મી દ્વારા હવે બિલકુલ બી નહીં ચલાવવામાં આવે, કારણ કે આ એક રાષ્ટ્રના પિતા છે, બાબા સાહેબે સંવિધાન લખ્યું છે અને સંવિધાન નિર્માતા વિરુદ્ધ આવી અભદ્ર ભાષા બિલકુલ બી નહીં ચલાવવામાં આવે. આ આવેદનપત્ર મીડિયાના માધ્યમથી અમે આજે આપ્યું છે ને આ લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી ભીમ આર્મી દ્વારા માંગ છે. જે બિલકુલ કરવામાં આવશે. હજુ પણ જો સરકાર દ્વારા એના ઉપર કડક પગલાં કરે નહીં લેવામાં આવે અને પાછી જામીન અરજી રદ નહીં કરવામાં આવે તો એનાથી પણ ઉગ્ર આંદોલન ભીમ આર્મી દ્વારા આખા ભારતમાં કરવામાં આવશે, જેની તંત્ર છે એ નોંધ લે.
મારું નામ હરિ પરમાર, કચ્છ જિલ્લા અધ્યક્ષ, ભીમ આર્મી. સાહેબ, આજનું આવેદનપત્ર દેવા માટે એક ખાલી સરકારને ચેતવણી સમજો, ચેતવણી છે. અને ભીમ આર્મી પૂરા ગુજરાત, પૂરા દેશમાં જ્યારે અનિલ મિશ્રાના નામની જે જે કાર હાહાકાર બોલી રહ્યો છે, એટલે અનિલ મિશ્રા એમ ન સમજતા હવે કે અમે આટલા સબકલા કરશું અને જીવીને રહી શકશું, એ એના મગજમાંથી કાઢી નાખે. અને સરકારને અહીંયાથી સાહેબ ચેતવણી આપી છે સરકારને કે ભીમ આર્મી ભારત એકતા મિશન પૂરા દેશમાં છે, જો આવા અનિલ મિશ્રા જેવા માણસોને હજી પણ સાવરતી હોય તો અમારે ન છૂટકે એવો કોઈ પ્રયત્ન ન કરવો પડે કે જેથી કરીને સરકારને પણ ક્યાંક ને ક્યાંક બાંધછોડ કરવાનો સમય નહીં આવે. આ અમારી જાહેર ચેતવણી છે, જેથી કરીને આ અમારા આજના આવેદનપત્રને ખાલી કાગળ પૂરતો ન રાખે, એ પણ એક તંત્રને પણ ખાસ નોંધ લે. કલેક્ટર સાહેબશ્રીને પણ અમારી વિનંતી હતી કે સાહેબશ્રી આ આ માટે અમને પણ સંતોષકારક જવાબ આપે, પણ સાહેબે પોઝિટિવ જવાબ ખાલી બોલવા પૂરતો પોઝિટિવ જવાબ ન હોવો જોઈએ, તત્કાલ આની ઉપર એક્શન લેવા જોઈએ. એના જે જામીન થયા છે જામીન રદ થાય એવી અમારી માંગ છે. આગળની જ્યારે અમારા સિનિયર સાહેબ ચંદ્રશેખર આઝાદ સાહેબની જ્યાં ઉમાંથી સૂચના આવશે કે ભાઈ આ બે કે પાંચ દિવસમાં કોઈ જાતનો નિર્ણય નહીં આવે તો ઉગ્ર આંદોલન ચોક્કસ કરશું.
મારું નામ લક્ષ્મણભાઈ કાનજીભાઈ વાઘેલા, પ્રભારી શ્રી કચ્છ જિલ્લા ભીમ આર્મી એકતા ભારત મિશન. આજે અમે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યા આવ્યા હતા અને એ આવેદનપત્રમાં ખાસ કરીને અમારા માન્ય બાબા સાહેબ આંબેડકરના જે દેશના બંધારણના ઘડવૈયા છે એના વિરુદ્ધ અનિલ મિશ્રાએ જે ટિપ્પણી કરી છે અને એને જે પણ આપણે ઓલા એના વિરુદ્ધ જે કંઈ કૃત્ય કર્યો છે એ કૃત્ય ભીમ આર્મી સાંખી નહીં લે. એટલે ભીમ આર્મી કચ્છ જિલ્લા ટીમ આવેદનપત્રમાં સ્પષ્ટ રીતે કહ્યું છે કે જો આનો નિકાલ વ્યવસ્થિત રીતે અમને ન્યાય નહીં મળે તો આવતા દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અને આ આ એની ખાસ ચેતવણી છે આપણે સરકારશ્રીને કે જો આનો નિકાલ નહીં કરવામાં આવે તો અમે એના ઉપર અભદ્ર ટિપ્પણી કરનારને પર અમે કાર્યવાહી કરાવશું.
ભીમ સાથીઓ, હું મોહમ્મદ ખલીફા ભુજ શહેર પ્રમુખ તરીકે છું. જ્યારે અનિલ મિશ્રા તરફથી આજે જે જે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ, જે અનિલ મિશ્રા જેવા લુખા તત્વો જે અવારને અવાર એ બાબા સાહેબ આંબેડકર ઉપર જે અભદ્ર ટિપ્પણી કરતા હોય, ત્યારે આજે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. જ્યારે એને એ ખબર નથી કે જે વકીલ પણ બન્યો છે તે સંવિધાનના હિસાબે બન્યો છે અને કાલે એના જામીન થયા છે એ પણ સંવિધાનના હિસાબે જ થયા છે. જે ડો બાબા સાહેબ આંબેડકર જે લખ્યો છે એના હિસાબે જ એના જામીન થયા છે. તે એવા લુખા તત્વોને જાણવું જોઈએ કે ભીમ આર્મી સાખી નહીં લે ને ભીમ આર્મી ને આગળ પણ અગર જરૂર પડશે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી અમારી માંગ છે. સી કલેક્ટર સાહેબને આજે આવેદનપત્ર એટલા માટે જ અમે આપવા આવ્યા હતા કે અગર આ પાંચ સાત દિવસની અંદર નિર્ણય લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરશું, એ અમારી ગેરંટી છે. જય ભીમ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.